હલો હલો જય જયદીપુમા ભુવાજી હું ચાલો ઇન્ટરિયામાં અહીંયા પોડકાસ્ટમાં બેઠો છું અનુજ કરીને છે મારી જોડે અને કે ભુવાજી તમારા મિત્ર છે મૂકું મિત્ર ને અમારા વડીલ છે તો કે તમે ફોન લગાવો મેં કીધું ભાઈ ફોન લાગો ભુવાજીનો બહુ અઘરો છે પણ માતાજી દયા કરી એક નંબર તો બધાયો પણ બીજો નંબર લાગી ગયો એકદમ રેડી એકદમ રેડી ભુવાજી નું મને એવું એમનું કેવું એવું છે કે મારે ફુવાજી નો એક દિવસ આવી રીતે ઇન્ટરવ્યુ કરવું છે પોડકાસ્ટ કરવો છે સો

બધાનું એવું કેવું છે કે ભુવાજી ભુવાજી મને કે તમારા કેટલા નજીક છે આ તો હાથું ઇજ્જત મારી લેવા ઉપર હતા પણ લાગી ગયો ફોન મનુભાઈ ના બહુ દિલ થી હું નજીક છું પંદર વર્ષ મારો સબંધ છે અને સમાજના ઘણા બધા બહુ બહુ સારા સારા સોંગ છે માતાજીઓના ના ભગવતીઓના દેવો અને ઘણા બધા સરસ સરસ સારા ગીતો લખ્યા છે ભુવાજી હમણાં હું હમણાં હું વાત કરી મેં કીધું ભુવાજીને અમે જમવા બેઠા હતા ભુવાજીએ કીધું કે દીપો ના મળ્યો હોત તો મારું શું થતું સાચી વાત અને એના ઉપર મેં ગીત લખ્યું હા એના બધા અમે જમવા બેસતા હતા અને ટિફિન આવ્યું તું એક મારા મિત્રનું સેવક નું અને ત્યાં બેઠા હતા ત્યારે બે બેસ્ટ બેસ્ત કીધું કે દીપો ના તો તમારું શું થાય એના પર રાખો ભાઈ સોંગ લખ્યું કે બધા થેન્ક યુ ખૂબ આભાર ભુવાજી માતાજીના સોંગ લખ્યા છે અને સમાજ નું અમારું ગૌરવ છે

મારી દીપો ના મળે હોત નહી આ દુનિયા રે મળી એ દાળે થી અમારી વેડા રે ન નકર ખબર નહીં માં કઈ દુનિયા માં દુનિયામાં હોત આભાર ખૂબ ખૂબ આભાર જયારે ખુબ ખુબ આભાર માફ કરજો તમને હેરાન કર્યા આરતી ટાઈમે પણ ચાલે એવું નતું એટલે જ કરવો પડ્યો